નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
મા ઉમિયાનો રથ હિંમતનગરમાં પહોંચ્યો. અરવલ્લી જિલ્લાના બિલવાણિયા કંપાથી ઊંઝા પગપાળા સંઘ જઈ રહ્યો છે. કડવા પાટીદારની કુળદેવીમાં ઉમિયા પગપાળા સંઘ 61 વર્ષ પૂરું કરી 62મા વર્ષમાં પ્રવેશ કરશે. છેલ્લા 61 વર્ષથી અવિરત પગપાળા સંઘ ચાલીને જતા યુવકો, યુવતીઓ, મહિલાઓ અને વૃદ્ધાઓ સંઘમાં ચાલીને જઈ રહ્યા છે. 108 ફૂટની ધજા લઈને ચાલતા માએ ભક્તો. અરવલ્લી જિલ્લાથી નીકળેલો પગપાળા સંઘ 5 દિવસમાં 140 કિલોમીટર કાપી પહેલી તારીખે પહોંચશે ઊંઝાધામ. પીવાના પાણી, જમવાની, મેડિકલ સુવિધા સહિત અનેક સુવિધાઓ સાથે જઈ રહ્યો છે સંઘ. ગુજરાતભરના પાટીદારો પગપાળા સંઘમાં આપી રહ્યા છે સેવા. હિંમતનગર મહેસાણા હાઈવેમાં ઉમિયાના નાદથી ગુંજી ઉઠ્યો.
બોલો.
ઉમિયા માત કી જય. મારું નામ દર્શનાબેન હિતેશભાઈ પટેલ, ગામ બિલવણિયા કંપા. મારા આંગણે માં ઉમિયા આયા, મને ખૂબ ખૂબ આનંદ થયો ને માના આશીર્વાદ મળ્યા. માનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.